દેવગઢ બારીયા તાલુકામાં પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની આગેવાની હેઠળ તિરંગા યાત્રા યોજાઈ. 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લાભરમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જિલ્લાના તમામ લોકો હર્ષોલ્લાસ સાથે હર ઘર તિરંગા અભિયાનમાં જોડાઈ રહ્યા છે. હર ઘર તિરંગા અભિયાન હેઠળ દાહોદ જિલ્લામાં વિવિધ સ્થળોએ તિરંગા યાત્રા અભિયાનને વેગ આપવામાં આવી રહ્યો છે. દેવગઢ બારીયા તાલુકામાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિ હેઠળ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. જ્યાં જુઓ ત્યાં બસ તિરંગા યાત્રામાં ભાગીદારી કરનારના હાથમાં તિરંગા લહેરાયેલા તેમજ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરાયેલ વંદે માતરમ, ભારત માતા કી જય તેમજ શહીદો અમર રહો દેશ જેવા દેશભક્તિના વિવિધ સૂત્રોચ્ચાર કરીને સમગ્ર વાતાવરણ દેશભક્તિમય કર્યું હતું. તિરંગા યાત્રા દેવગઢ બારિયાના ઐતિહાસિક ટાવર પાસે આવીને પૂર્ણ થયા બાદ ત્યાં નાનકડા ભૂલકાઓ દ્વારા નૃત્ય કરવામાં આવ્યા. આ પ્રસંગ નિમિત્તે દેવગઢ બારિયા તાલુકાને અગ્નિશમક મિની ફાયર ટેન્ડર પાસ થતાં તેનું લોકાર્પણ મંત્રીના હસ્તે કરવામાં આવ્યું. તેની સાથે મંત્રીએ તમામ નગરજનોને દેશના સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે 15મી ઓગસ્ટના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ આપ્યું હતું. આ તિરંગા યાત્રા નિમિત્તે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અરવિંદાબેન, દેવગઢ બારિયાના મહારાજા તુષારસિંહ બાબા, પ્રાંત અધિકારી જ્યોતિબા ગોહિલ, નગરપાલિકા ચીફ ઓફિસર વૈશાલીબેન નિનામા, નાયબ પોલીસ અધિક્ષક મુકેશ વ્યાસ, મામલતદાર, પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ તેમજ વિવિધ સમાજના આગેવાનો સહિત શાળાઓના વિદ્યાર્થીઓ, શાળા સ્ટાફગણ અને નગરજનોએ ભાગ લઈ સ્વાતંત્ર્ય પર્વની આ ઉજવણીમાં ઉત્સાહભેર જોડાયા હતા.